જરૂરિયાત પ્રમાણે એક પાત્રમાં કાચા સિંગદાણા લો. તેને ગેસ પર આ પ્રમાણે શેકી નાખો. શેકેલા સિંગદાણા ઠંડા થાય ત્યારે તેના ફોતરા ઉખાડી નાખો. ફોતરા વગરના સિંગદાણાને એક અન્ય ડીશમાં લઈ લો. આ સિંગદાણાને હવે આપણે દાબેલી માટેની મસાલા સિંગ માટે તૈયાર કરીશું. ફોતરા વગરના સિંગદાણા આવા સફેદ દેખાવા જોઈએ. હવે એક પાત્રને ગેસ પર ગરમ કરવા મૂકો. પાત્ર બરાબર ગરમ થઈ જાય ત્યારે તેમાં આ પ્રમાણે મસાલો ભેળવી દો. મસાલો તૈયાર થઈ ગયા પછી તેમાં ફોલેલા સિંગદાણા નાખી દો. આ સિંગદાણાને ધીરે ધીરે હલાવતા રહો. થોડીક જ વારમાં સિંગદાણાનો કલર બદલાઈ જશે, એટલે કે મોટાભાગનો મસાલો સિંગદાણાના ઉપર કવર થઈ જશે. આ મસાલા સિંગમાં મીઠું અને ખાંડ વગેરે તમે જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકો છો. ઘરે બનાવેલી આ મસાલા સિંગ સ્વાદમાં એકદમ સરસ અને તાજી હોય છે. આ મસાલા સિંગનો ઉપયોગ તમે હવે દાબેલી બનાવવા માટે કરી શકો છો. તૈયાર થયેલી મસાલા સિંગ એકદમ સુંદર અને મજાની દેખાય છે. આ મસાલા સિંગનો તમે દાબેલીમાં આ પ્રમાણે ઉપયોગ કરી શકો છો. આ સિંગ સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે અને તે દાબેલીના સ્વાદમાં વધારો કરે છે. હવે આપણી દાબેલી ખાવા માટે તૈયાર થઈ રહી છે. તમે પણ બનાવો આવી જ દાબેલી. આપણે મળીશું બીજા વિડીયોમાં ફરીથી. ધન્યવાદ. Thanks for watching.